પાટણ જિલ્લાના હારીજ ખાતે આવેલ શ્રી કૃષ્ણધામ ગૌશાળા ગૌ હોસ્પિટલના લાભાર્થે કૃષ્ણધામ ગૌશાળા પરિવાર આયોજિત તારીખ 9/4/2024 ચૈત્ર સુદ એકમના રોજ શ્રીમદ ભાગવત ગુરુ ગૌ ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવશે. કથાના મુખ્ય વક્તા આચાર્ય રણછોડભાઈ ડીસાવાળાના મુખેથી લોકોને કથાનું રસપાન કરાવશે અને તારીખ 9/4/2024ના રોજ મુખ્ય પોથી પૂજનના યજમાનના નિવાસસ્થાનેથી પોથી યાત્રા ગૌશાળા વ્યાસપીઠ ખાતે લવાશે અને તારીખ 13/4/2024ના રોજ ભવ્ય સંતવાણી કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવશે. તેમજ કથાની પૂર્ણાહુતિ તારીખ 15/4/2024ના રોજ રાત્રે ભવ્ય ગૌશાળાના લાભાર્થે લોકડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવશે. ગુજરાતનું ગૌરવ સમા સંગીતાબેન લાબડિયા, જયમંત દવે, મેહુલ જોશી સહિતના કલાકારો ડાયરાની રમઝટ બોલાવશે. આમ હારીજ ખાતે શ્રી કૃષ્ણધામ ગૌશાળાના લાભાર્થે શ્રીમદ ભાગવત ગુરુ ગૌકથા ભવ્ય લોક ડાયરામાં હારીજના તમામ સામાજિક સેવાભાવી સંગઠનો ગૌમાતાના સુંદર સેવાકીય કાર્યમાં સેવા આપી ગૌ સેવાના લાભાર્થે યોજાનાર કથા મુજબ ખૂબ જ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવશે તેવું ગૌ ભક્તો અને આયોજક મિત્રોએ જણાવ્યું હતું.
કથા ભાગવત સપ્તાહનું આયોજન તારીખ 9/4/2024 અને પૂર્ણાવતીનો સમય છે 15/4/2024ના. તો સર્વ હારીજ તથા આજુબાજુ વિસ્તારના ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે શ્રી કૃષ્ણ ધામ ગૌશાળાની અંદર વધારવા માટે હાર્દિક આમંત્રણ આપું છું. હું પ્રમુખ વતીથી અને સમગ્ર અમારા ગૌમંડળ તરીકેથી હું તમને બધાને ભાવભર્યું આમંત્રણ આપું છું. જય ગૌ માતા, હરમાદેવ, જય જલારામ.
Bureau report, Anil Ramanuj, Radhanpur.